પાકિસ્તાનના પૂર્વ મંત્રી બિલાવલ ભુટ્ટો એ થોડા દિવસથી એકદમ ફ્રી દેખાઈ રહ્યા છે, કારણ કે એ જે પણ નિવેદન આપે છે ખૂબ ચર્ચામાં રહે છે ને એવા જ નિવેદનો એ આજકાલ આપી રહ્યા છે. પહેલાં કહે છે કે પાકિસ્તાન એકદમ શાંતિપ્રિય દેશ છે અને હવે એક નવું નિવેદન આવ્યું છે. એ નિવેદનમાં એ કબૂલાત કરતા દેખાય છે કે ના ના, અમે આતંકવાદીઓને પોષતા હતા અને એ સ્વીકારવાની વાત છે અને એના ઉપર એમને ટિપ્પણી કરી છે. આ દરમિયાન એમને એવું સ્વીકાર્યું કે પાકિસ્તાન આતંકવાદનું સમર્થન કરે છે અને આશરે 3 દાયકા સુધી અમેરિકા અને પશ્ચિમી દેશો માટે એણે આ કામ કર્યું છે. હવે આ બંને નિવેદનો સાંભળીને આપણને એવું થાય કે એમને શું એવો વિચાર આવ્યો હશે કે પહેલાં એવું કહે છે કે પાકિસ્તાન એકદમ શાંતિપ્રિય દેશ છે અને અહીંયા એવું કંઈ નથી થતું ને હવે એવું કહે છે કે આતંકવાદનું અમે સમર્થન કર્યું છે ને અમને ખબર છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. બિલાવલ ભુટ્ટોએ આ કેમ કહ્યું એની વાતથી થોડાક પાછળ જઈએ, એટલે એક એવા નિવેદન પર જઈએ કે જેના કારણે આખી ચર્ચા થઈ રહી છે. થોડા સમય પહેલા જ ખ્વાજા આસિફને એક સવાલ પૂછવામાં આવ્યો હતો, જે સવાલમાં એમને કહ્યું કે શું તમે માનો છો કે પાકિસ્તાનનો આતંકવાદનું સમર્થન કરવા, ટ્રેનિંગ કરવા એના માટે એ ઇતિહાસ રહ્યો છે અને એ ફંડિંગ કરતી આવી છે? તો પત્રકારના એ સવાલ પર, એ પ્રશ્ન પર જવાબ આપતા ખ્વાજા આસિફે એવું કહ્યું કે પાકિસ્તાનને લગભગ 3 દાયકા સુધી આ ગંદુ કામ અમેરિકા માટે એમણે કર્યું છે. પશ્ચિમી દેશો અને બ્રિટન માટે પણ આવું કરતા આવ્યા છીએ. એ આપણી ભૂલ હતી અને આપણે એનું પરિણામ ભોગવી લીધું છે. જે બાદ હવે બિલાવલ ભુટ્ટોએ પણ એ વાત સ્વીકારી અને એવું કહ્યું કે એ વાત યોગ્ય જ છે. આજે એક ઇન્ટરવ્યૂ દરમિયાન બિલાવલ ભુટ્ટોએ કહ્યું કે જ્યાં સુધી સંરક્ષણ મંત્રીની વાત છે, મને નથી લાગતું કે એમાં કોઈ પણ રહસ્ય છે. પાકિસ્તાનનો એક ઇતિહાસ રહ્યો છે, એનું પરિણામ આપણે ભોગવી ચૂક્યા છીએ. આપણે ત્યાં કટ્ટરતાની જે લહેર પેદા કરી હતી, હવે આપણે થોડા પાઠ પણ ભણાવ્યા છે. આપણે આ સમસ્યાનો સામનો કર્યો છે. અમુક આંતરિક સુધારાની પણ આપણને જરૂર છે. એ હકીકત છે કે પાકિસ્તાનનો એક કટ્ટરતાનો ઇતિહાસ રહ્યો છે જેને નકારી ન શકાય, પરંતુ હવે આપણે એનાથી આગળ નીકળી ગયા છીએ. એ જે કટ્ટરતાની વાત કરી રહ્યા છે એ કટ્ટરતા એમના ભાષણોમાં પણ વધારે દેખાય છે. એટલે એક તરફ એવું કહે છે કે જો સિંધુ ટ્રીટી જે તોડી દેવામાં આવી છે, હવે એ સિંધુમાં ભારતીયોનું લોહી વહેશે કાં તો પાણી વહેશે, એ કટ્ટરતા નથી. એ જે વાત કરી રહ્યા છે એ ખૂબ અલગ અલગ બંને તરફની છે. એ પહેલગામ હુમલા પછીના જે સતત પાકિસ્તાની નેતાઓના નિવેદન આપે છે એ નિવેદન ચોંકાવનારા છે, કારણ કે એ કોઈ સામાન્ય નાગરિક નથી પાકિસ્તાનનો. પાકિસ્તાનનો સામાન્ય નાગરિક કે કોઈ એવો માણસ નથી કે જેના બોલવાથી કોઈને કંઈ ફરક નહીં પડે. આજે નેતાઓ નિવેદન આપી રહ્યા છે એના બહુ જ વધારે ફરક પડી રહ્યા છે. ભારતના નેતા પણ એના ઉપર પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. આગળ જતા યુદ્ધનું તો ખબર નહીં, પણ એક પછી એક પાકિસ્તાનના નેતાઓ જે નિવેદન આપી રહ્યા છે એનાથી સમાચારો અને સોશિયલ મીડિયા પર ખૂબ મોટી જંગ અત્યારે લડાઈ રહી છે.
તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.